પણ રે જોન નેક ટેક ગને ધર્મની ગને આયા તો પાણે પાણે વાત, પણ એવા સંતને સુરા નિપજાવતી એ અમારી ધરતીની અમીરાત. પણ રે જોને આગળ જાણ્યો હોત ગમે કે આ દુનિયામાં નેહ કરે સુખ નોય, તો તો કરશો ન મોહબ્બત કોઈ, એ એવો હાથ જો પડાવત શામળા. પણ રે પિયરા નહીં જાનત પીર સખી, મોહિ ધીર ધરાત નહીં હિયરા. હિયરા બિન ભેટ ભયે અબ તો વિધિ કોન કટે દુખ કે દિયરા. દિયરા દિલ જ્યોત નહીં તબ લૂં, જબ લૂં નહીં તાપ મિટે જિયરા. જિયરા બ્રહ્માનંદ ચાહ જગી રટ એક લગી પિયરા પિયરા. જિયરા બ્રહ્માનંદ ચાહ જગી રટ એક લગી પિયરા પિયરા. જિયરા બ્રહ્માનંદ ચાહ જગી રટ એક લગી પિયરા પિયરા. દુઃખ મેં દુઃખ યહી વિદેશ પિયા ભર આત હિયા પિયરી મુખ મેં મુખ મેં વૃહ તાપ વિલાપ કરું પિય આપ તો જાઈ બસે સુખ મેં. સુખ મેં યહી પીર છો ધીર સતી નહીં સૂઝ ગતિ ન પતિ રૂખ મેં રૂખ મેં રહે ન સો ભલો બ્રહ્માનંદ જાન બુરો દહનો દુઃખ મેં.
પ્રેમની, સમર્પણની અનેક ઘટનાઓ છે સૌરાષ્ટ્ર અને કચ્છના ઇતિહાસના પાને અમર બની છે. જેમ સૌરાષ્ટ્રની ધરતીમાં સંતો, સુરાઓ, ભક્તો, દાતારો અને અનેક પ્રેમીઓની અદ્ભુત ઘટનાઓ ઘટી છે, એમ કચ્છમાં અજબ તાકાતના જાતવત ગશ્વ જ્યાં કરવતે જમીનની પીઠ કાપે અને આજ પણ ઊભા છે ગળીખમ પાલિયા, વાટ જોઈ જુદ્ધની ગામ જાંપે. શક્તિ દાતાર ને સુર સંતો તણી કથે ઇતિહાસ અદ્ભુત કરણી. ગુર્જરી માતને ખોળલે ખેલતી, ધન્ય હો ધન્ય તને કચ્છ ધરણી. કચ્છની ધરતીમાં જેમ શુરવીરો જન્મ્યા, જેમ દાતારો જન્મ્યા, જેમ સંતો જન્મ્યા, એવી જ એક પ્રેમની અદ્ભુત ઘટના યદુવંશીઓના કુળમાં ઓઢા જામનો ક્યોર કકડામાં તે દિવસે એમ કહેવાય છે કે ડંકો વાગે. એ કચ્છનો કિયોર કકડાણાનો રાજવી હોથી જામ અને ઓઢો જામ બે ભાઈ થાય. વાત છે ઓઢા જામ અને હોથલ પદમણીની. કચ્છની ધરા, કચ્છના માડુ, પ્રેમ મુંજો ગુરુ, આઉં પ્રેમ જો દાસ, પ્રેમી કોઈ મળી વીંજે તો રહી વીંજી હકડી રાત. એવો માયાળુ મલક કિયોર કકડાણા કરીને જામ દરબારોનું એમ કહેવાય છે કે રાજધાનીનું નગર. એમાં એક દિવસ સમી સાંજનો સમય છે, ત્રાંબાળું ઢોલ વાગી રહ્યો છે, મીઠા શરણાઈઓના સુર વાગે છે, નોબત ગળેડે છે અને માળીએ બેઠેલી તે દિવસે મહારાણી છે, એ પટરાણી છે મીણલદે, એ પોતાની દાસીને બોલાવીને એટલું પૂછે છે કે બાની, કિયોર કકડામાં આજ એવો તો શું પ્રસંગ ઉજવાઈ રહ્યો છે કે આટલા બધા ઢોલ વાગે, શરણાઈઓ વાગે, નોબત વાગે? અને તેથી દાસીના મોઢામાંથી શબ્દ નીકળ્યા હતા કે બા સાહેબ, આપને ખબર નથી, આજ ઓઢો જામ બહે અસવારે 8-8 મહિને કિયોરગઢની માલિપા આજ પાછો વળે છે અને એની વધાઈમાં ઢોલ વાગે છે, ઓઢાનો હામૈયો થાય છે. બા સાહેબ, આપ તો હજી પરણીને વ્યા આવો છો, આપ નવા છો, આપને ખબર નથી, પણ હોથી ના નાના ભાઈ જે ઓઢો જામ છે એ તો કચ્છની રયતનો, કિયોર કકડાણાની કિયોરગઢની રયતનો આત્મરામ ગણાય. ઓઢો તો એનો પ્રાણ ગણાય. શંકરના ગણ જેવો છે ઓઢો જામ. એની નાડી ધોઈએ તો આડા ભાંગે. અનિરુદ્ધ જેવા રૂપ લઈને બેઠેલો ઓઢો જામ છે. બા સાહેબ, તમે ઓઢાને જોયો નથી. તેથી ઠકરાણીના મોઢામાંથી શબ્દ નીકળ્યા હતા, દાસી બાની, સવારે જ્યારે આપણા મહેલની બાજુમાંથી મહેલની નીચેથી નીકળે ને ત્યારે મને બોલાવજે અને મને 200 અસવારોની વચ્ચેથી ઓઢા જામને ઓળખાવજે કે આમાં ઓઢો જામ કયો. ધીરે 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 હામીઓ આગળ વધવા માંડ્યું. રાજમહેલની બાજુમાં જ્યાં સામૈયો આવે, ઝરૂખાની નીચે જ્યાં સામૈયો આવે, ત્યાં દાસી આંગળી ચીંધીને લાંબો હાથ કરીને કીધું હતું, બા સાહેબ, હું જેના રૂપના વખાણ કરું છું ને, બીજો કામદેવ જોવો હોય તો જોઈ લ્યો. ઈ આ 200 ઘોડાઓની અહવારની આગળ જે ઘોડો ખેલવતો વયો આવે છે ને, એ ઓઢો જામ છે, એ કિયોરગઢનો રાજીયો છે. પણ જોયો ઓઢા જામને, મીણલદેના મોઢામાંથી શબ્દ નીકળી ગયા, વાહ ઓઢા, વાહ ઓઢા, વાહ તારા અનોખા રૂપ. પણ ઓઢા જામને જોયો, કટી ફેટ છોરન મેં ભ્રકુટી મરોરન મેં સીર પેચ તોરન મેં ગતિ ઉર જાજ કેત મંદ મંદ હાસન મેં બરુની બિરાસન મેં આનંદ ગુસાજ આનંદ ગુજાસન મેં ચકાચૌંધ ચાજ કેત મોતી મની માલન મેં ચિકુટી કે તાલન મેં ચેટક લગાઈ કે આજ પ્રેમ બાન દે ગયો ન જાનીએ કિતે ગયો સુ પંથી મન લે ગયો ઝરોખે દ્રગ લાઈ કે. ઝરોખામાંથી આ નજર કરી ત્યાં પ્રેમના બાણ લાગી ગયા. ઓઢાની માથે મીણલદે ઓળઘોળ થઈ ગઈ. ભાઈ હોથી છે ઓઢાને બા પસાવ કરીને મળે છે. કચેરીની માલિપા એક પછી એક એમ કહેવાય છે કહુંબાની અંજળીઓ લેવાય છે. હામ હામા બે ભાઈ છે, 8-8 મહિનાનો વિજોગ ભાંગીને હામ હામી અંજળીઓ દઈ અને ગળાના હમદીને આગ્રહ કરી કરીને હામ હામા કહુંબાની અંજળીઓ લેવાય. એમાં દાસી આવી અને ડેલીએ એટલું કીધું હતું કે બાપુ, ઓઢા જામને ઓરડે બોલાવે છે, ઓઢા જામને બા સાહેબ યાદ કરે છે. તેથી હોથી એમ કે છે કે ઓઢા ભાઈ, તારા નવા ભાભી મીણલદેને તે જોયા નથી, તું એને મળ્યો નથી, મીણલદે તને મળવા બોલાવે છે. ઓઢો જામ પોતાની ડેલીમાંથી ઊભો થઈ, કાવા કહુંબાની એમ કહેવાય છે કે રંગતમાંથી ઊભો થઈ અને પોતાના ભાભીને મળવા માટે થઈને આજ ઓરડે આવે છે, આજ મહેલમાં આવે છે.
પણ ઓઢાને આવતો જોયો ત્યાં તો વાગી પગરવની વાહળિયું, ગહેકી ઉઠ્યું નળીએ નળિયું, કોઈ પધાર્યાના અવસરમાં લીલી વેલ બની ઓકળિયું અને ઘૂંટા માજમ રાત કહુંબા છલકાવી તનની ટાહલિયું. ઓઢા જામને આવતો જોયો, રૂડો આવકાર દીધો. પણ ઓઢાને જ્યારે જોયેલો પહેલી વાર, ઓઢે બગતર ભીડિયા હનેજી કડિયા, ત્યાં તો મીણલ દેકે માઈલા હૈડા હલબલિયા. સોનેરી બખ્તરમાં જ્યાં ઓઢાને આવતો જોયો ત્યાં ઓઢે બખ્તર પહેરિયા, હોનાજી કડિયા, ત્યાં પછી મીણલ દેકે માઈલા હૈડા હલબલિયા. મીણલનું અંદરથી હૈયો હલબલવા માંડેલું. જદવંશી જાડેજાના રૂપની માથે આજ મીણલથી ઓળખોળ બનેલી. ઓઢે કેસરિયા પહેરિયા ને માથે બાંધ્યો મોડ, પણ દિયર ભોજાય આપણે જન મળશું હરખી જોડ્યો. મનમાં ઘોડા માંડેલી ખડવા. ઓઢા જામે જ્યાં ઓરડામાં પગ મૂક્યો, ભોજાએ કીધું કે ઓઢા જામ પધારો. અને ઓઢા જામે એમ કહેવાય છે પોતાની ભોજાઈના, પોતાની ભાભીના પગમાં હાથ નાખીને ઓઢો જામ પગે લાગ્યો અને ઓઢાના મોઢામાંથી શબ્દ નીકળ્યા, માતાજી, મારા જીવતરના જાનકીમાં તમે આ ભલે ઓરડાને ઉજળો કરવા માટે પધાર્યા, મારા જામના, મારા મોટા ભાઈના કુળનું ઉજળું કરવા માટે ભલે પધાર્યા ભાભી, એમ કહી અને ઓઢો જામ પગે લાગે એ પેલા તો લખમણ જતી જેવા ઓઢાના બે હાથ પકડી અને ભોજાઈ મિનલદીએ ઊભો કરી લીધો. ઓઢા જામ, રેવા દ્યો, રેવા દ્યો, શબ્દોના મોતીણા આવી રીતે વેરી નો નખાય. મારી હામું તો જો ઓઢા, 14 વરહ ને 4 ઓઢા હસાંજે થયા, નજર ખેણી નિહાર મારો હૈડો રે નહીં હાકલ્યો. 18 જ વર્ષની ઉંમર છે ઓઢા જામ, મારા રૂપની સામે જો, મારી સામે નજર તો કર. પણ લખમણ જતી જેવો, જોગી જેવો ઓઢો જામ ધરતીની હારે નજર જડાઈ ગઈ છે. ભાભી બાવણું પકડી ઓઢા જામને ખેંચી અને પોતાના પલંગ ઉપર બેહારવાનો આગ્રહ કરે છે. તેથી ઓઢો જામ ભાભીની આંખમાં રેલું કામનું ઝેર ઓળખી ગયો. વિનંતી કરે છે કે ભાભી, હી પલંગ હોથી જો અને હોથી મુંજો ભા, એડી તું ઘરવારી થઈએ અસાંજી માં. ભાભી, આ પલંગ તો મારા મોટા ભાઈ હોથીનો છે, અને હોથીની ઘરવાળી, તું મારી માં હો, માં. માના પલંગે આજ દી સુધીમાં કોઈ છોરું કોઈ દી બેઠું હોય એવો દાખલો નથી. માં, મારાથી નો ઈ પલંગની માથે હાથ રખાય, મારાથી નો ન્યા બેહાય. કારણ કે ગા ગોત્રીજ અને ગોરાણી, ભાયા હુંદી ભજ, કંથડા એતા ખેણના, વો તો ખાધા માય અખજ. હિન્દુનો દીકરો હોય તો ગાની માથે કોઈ દી હાથ ન નાખે, ગાની માટી કોઈ દી ન ભરખે. ગા ગોરાણી અને ગોત્રીજ પોતાના કુળગુરુની સ્ત્રી હોય, બ્રાહ્મણની સ્ત્રી હોય, પોતાના પૂજ્યની સ્ત્રી હોય, એની સામે કોઈ દી કડવી મીટ ન હોય. ગા ગોરાણી અને ગોત્રીજ અને પોતાના ગોત્રની સ્ત્રી હોય, બેન દીકરી હોય, અને ભાયા હુંદી ભજ, અને પોતાના ભાઈની પત્ની હોય, કંથડા એતા ખેણના એતા માય અખજ. એ તો અખજ કહેવાય ભાભી, એની માથે કોઈ દી કડવી નજર ન હોય. પણ મીણલદે છે એ ઓઢાને આગ્રહ કરીને બેહારવાનો પ્રયત્ન કરે. તે દિવસે ઓઢાના મોઢામાંથી શબ્દ નીકળ્યા કે મારા કુળને ગાળ બેહે. ભાભી, રહેવા દ્યો તમે, એમ કરી અને ઓઢો જામ પોતાનો હાથને છોડાવવા માટે, પણ આ ઓઢાના અંગના રૂવાડા અવળા થવા માંડ્યા, છામ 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 ધમેલ ત્રાંબા જેવી આંખ ઓઢાની મંડી થવા. ઓઢા જામે મનમાં વિચાર કર્યો કે કુળને કલંક બેહારે એવી ભાભી આવી છે, પણ હવે મારાથી બીજું કંઈ કરી શકાય એમ નથી. એટલે પોતે ભાભી વિનંતી કરતી રહી અને ઓઢા જામે પોતાના ડગલા, એમ કહેવાય છે કે ભાભાને હાથમાંથી બાવડું છોડાવીને ડેલીને સામે ડગલા માંડ્યા, પણ સમસમી ગઈ બાઈ અંદરથી હો. સ્ત્રી ચરિત્ર અજમાયું. રાત્રે જ્યારે હોથી જામ છે એ ઓરડે આવ્યા ત્યારે ઓરડામાં દીવો નહોતો બળતો, પોતાના કેશકલાપ વિખેરેલા હતા અને એક બાજુના ખૂણામાં બે આંખમાંથી આહુડા પાડતી છે એ બાઈ છે એ બેઠી છે. મીણલદેને આવી રીતે શોકવેશમાં જોઈ હોથી જામ પૂછે છે કે મીણલદે ઠકરાણા, ઓઢો જામ મળ્યો તમને? કેમ આજ ઓરડામાં ઉજાસ નથી? કેમ ઓરડામાં દીવો પ્રગટ્યો નથી? કેમ તમે એટલા બધા શોકમાં છો? તમને કોઈએ કઈ કડવા વેણ કીધા? ઓઢાથી કઈ અવિવેક થઈ ગયો? અને આંખમાંથી આહુડા પાડતી એ સ્ત્રી ચરિત્ર અજમાવીની બાઈના મોઢામાંથી એટલા શબ્દો નીકળ્યા હતા. લોક સાહિત્યનો એક દુહો એમ કે છે કે ટાઢી અગ્નિ વન ડસે, જળ પથરા વેરંત, ત્રિયા રૂઠી જે કરે એવું દેવે ન કરંત.
ચકમક નામના પથરામાં જે અગ્નિ રહે છે એ પથ્થર આમ ટાઢો હોય છે, પણ એનામાંથી બે પથ્થરને ભેગા કરવામાં આવે ને એક અગ્નિનો તણખલો જો હુકા જંગલમાં પડી જાય તો આખા જંગલને બાળીને ભસ્મ કરી નાખે. ટાઢી અગ્નિ વન ડસે, જળ પથ્થરા વેરંત. ગમે એવો કાળમણ પથ્થર હોય પણ એને પાણી છે એ વેરી નાખે છે કરવતની જેમ. ટાઢી અગ્નિ વન ડસે, જળ પથ્થરા વેરંત, પણ ત્રિયા રૂઠી જે કરે એવું દેવે ન કરંત. સાંભળ્યું કે શું? કે જેને તમે લખમણ જતી કયો છો, જેને તમે તમારો નાનો ભાઈ કયો છો, જેની માટે તમે હેત પ્રીતથી એટલા ઓવારી ગયા છો, જેના માટે તમે આજ કિયોરગઢમાં આવા હામૈયાની તૈયારી કરી હતી, ઓઢો જામ મારા રૂપને નો જીરવી ગયો, મારી માથે કડવી મીટ કરી કે બને નહીં કોઈ દી મારો જામ, મારો ભાઈ ઓઢાના આંખમાં કોઈ દી ફેર ન પડે. એ તો લખમણ જતીનો અવતાર છે. કે તો દરબાર, મારી માટે અફીણ ઘોળાવો, હું અફીણ ઘોળી અને મારા જીવતરને એમ કહેવાય છે કે હું ટૂંકાવી નાખું છું, પણ હું આવી કડવી નજર કરનારો દેર જે ઘરમાં હોય ઘરમાં મારાથી રહેવાય નહીં. ટૂંકમાં વાત કરું, બાઈએ સ્ત્રી ચરિત્ર કરી અને હોથી જામને મનાવી લીધો. અને હવારનો પોર થાય પહેલા તો અહીંથી હુકમ છૂટી ગયો તો ઓઢા જામને દેશવટો દેવામાં આવે છે. કાળો ઘોડો તૈયાર થયો, કાળો પોશાક તૈયાર થયો. ઓઢા જામને એમ કહેવાય છે કે દેશવટો દેવામાં આવ્યો અને ભાઈએ કહી દીધું હતું કે મને મોઢું બતાવ્યા વગરનો સૂરજનારાયણનું પહેલું કિરણ આભમાં ફૂટે એ પહેલા આ દેશ મૂકી કિયોરગઢને મૂકીને વયો જાય. અને કદાચ જો સૂર્યનું પહેલું કિરણ ફૂટે એ પહેલા જો ઓઢો જામ આ નગરની માલપા રહેશે તો એનું સરકલમ કરવામાં આવશે, એનો શિરચ્છેદ કરવામાં આવશે. પણ ઓઢા જામને હૈયાની માલપા સારડીયું મંડી ફરવા હો. આહા, એક સ્ત્રી છે એ ચરિત્ર કરી અને પોતાની એક મેલી મનોકામના, મેલી મુરાદ પાર ન પાડવામાં આવે તો શું કરી શકે? પણ હવે મારો સમય નથી અત્યારે. નીકળી ગયો ભાઈઓ, 200 અસવારોની સાથે ઓઢો જામ નીકળી ગયો. હાલતા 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 કચ્છની ધરતીને છેલ્લી સલામ કરે છે. પોતાના કિયોરગઢના પહાડને, ડુંગરને છેલ્લી સલામ કરે છે. આંખમાંથી આંસુડાની ધાર થાય છે. ઓહો હો, ક્યાં સુધી પાછળ મારી આવતી હતી, વતનની પ્રીતડી મીઠે સ્વરે સમજાવતી હતી, ગળામાં હાથ નાખી ગાલ રાતા ચૂમતી હતી, વળો પાછા વળો પાછા ઉદીને વ્યર્થ વલવલતી જતી હતી. વતનની પ્રીત તો એવી છે ભાઈ. ઓઢા જામના પગ ઉપડતા નથી, વતનને છોડતા પોતાનો જીવ હાલતો નથી, પણ છેલ્લી પોતાની માતૃભૂમિની ધૂળને માથે ચડાવી છેલ્લા વંદન કરી અને ઓઢા જામે કચ્છની ધરતીને એમ કહેવાય છે એક વિદાય આપી. અને ધીરે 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 પોતાના માસિયાઈ ભાઈ વિહળદે વાઘેલાની રાજધાનીમાં આવી અને આશરો લીધો. વિહળદે વાઘેલાની રાજધાનીમાં આવીને આશરો લીધો. વિહળદે વાઘેલાને આ ઘટનાની જાણ થઈ ગઈ છે. સરાએ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડમાં જાણ થઈ ગઈ છે કે ઓઢા જામને પોતાના ભાઈએ એમ કહેવાય કે દેશવટો દીધો છે. પણ વિહળ વાઘેલાએ પોતાના માસિયાઈ ભાઈ હોવાના નાતે ઓઢા જામને આશરો દીધો. બે ભાઈઓ હાંજે વાળું કરવા ભેળા બેઠા અને વિહળ વાઘેલા જ્યારે વાળું કરવા માટે બેઠો ત્યારે હૈયામાંથી કોળિયો મોઢામાં મૂકવા જાય એ પેલા નિહાકો નીકળી ગયો. ઓઢો જામ પૂછે છે, ભાઈ, એવા તો શું દખના ડુંગર ઉગ્યા છે કે તારે આવા જમતી વેળાએ નિહાકા નાખવા પડે? વિહળદે વાઘેલા કંઈ બોલતા નથી. જમી લે ઓઢા જામ, થાકીને આવ્યો છો બાપ. રાત્રે સુવાની તૈયારી થઈ, પણ વિહળદે વાઘેલાને રાતે હુતેલી હાલતમાં પણ એમ કહેવાય છે કે નિહાકા નાખતો સાંભળ્યો, નીંદર નથી આવતી. ત્રીજા પહોરે ઓઢાએ જગાડ્યો, વાઘેલા ભાઈ, કેમ નથી નીંદર આવતી? લોક સાહિત્યનો દુહો એમ કે છે, પણ નીંદર નીંદર ન આવે ત્રણ જણા, અરે જોને કહો ને સખી કિયા, એક પ્રીત વછોયા અને બહુ રણા, જેને ખટકે વેર હિયા. ત્રણ જણાને કવિ કે નીંદર નથી આવતી. પ્રીત વછોયા, જેને પ્રીતમાં વિજોગ થયો હોય, બહુરણા, માથાના વાળ જેટલું જેને માથે લેણું થઈ ગયું હોય, અને જેને ખટકે વેર હિયા અને સામે જોરાવર દુશ્મન હોય, આ ત્રણ જણાને કોઈ દી નીંદર ન આવે. ભાઈ, વિહળદે લેણું થઈ ગયું છે એટલે નથી હૂતો? તારા પ્રેમના કોઈ ત્રાગડા કોઈએ તોડ્યા છે એટલે નથી હૂતો? કે તારી માથે કોઈ દુશ્મનનો વેર છે એટલે નથી હૂતો? તારો આશરે આવ્યો છું, પણ તારું અનાજ ખાધું છે. વિહળદે, તું બોલી દે ભાઈ, શું કામ તારી નેણમાં નીંદર નથી આવતી? તેથી વિહળ વાઘેલાએ કીધું તું કે નગર સમયનો બાંભણિયા બાદશાહના મેણા મારા હૈયાની માલપા એક પછી એક ખટકે છે, બરસીના ઘા મારે છે, મારા હુવા નથી દેતા. મેણું કોઈને મારીએ નહીં, મેણું માથાનો ઘા.
એની હાત વિશુ હાંઢું વાળીને જ્યાં સુધી હું ન આવું, બાંભણિયા બાદશાહની, નગર સમયના બાદશાહની જ્યાં સુધી હું હાથ વિહુ હાંઢું ન વાળી આવું ને ત્યાં સુધી મારા નેણામાં ઓઢા નીંદર નહીં આવે. પણ મારી પાસે ઈ ત્રેવડને તાકાત નથી કે બાંભણિયા બાદશાહની હાંઢુને વાળી આવું. ઓહો, ભલા માણા, રાજપૂતનો દીકરો તો આભને જમીનના કડાને ભેળા કરે. તારું અનાજ ખાધું છે, વેહળ દે. બાંભણિયા બાદશાહની જ્યાં સુધી હાંઠુને ન વાળીને આવું ને ત્યાં સુધી હવે તારી રાજધાનીનું અનાજ પાણી મને અઘરા જ હોય. અને ઓઢો જામ પોતાના 200 સવારોની હારે નીકળ્યો. ધીરે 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 નગર સમયની બાજુ ઘોડા વ્યા જાય. અસવારો સિંધની ધરતી, સૂરજનારાયણ બેક નાળો ધરતીની માથે હેઠો ઉતરી ગયો છે. ત્રમકવર્ણી ધરતી બની ગઈ છે. હરડના ત્રુંબલા તૂટી જાય એવો તાપ પડે છે. ઘોડા પરસેવે રેબઝેબ છે અને એમાં એક તળાવડું જોયું અને તળાવડાને કાંઠે બે પાંચ ઝાડના છાંયે એમ કહેવાય છે ઘડીક અહવારો વિહામ લેવા માટે બેઠા, પણ ત્યાં તો સામેથી એક અહવાર વિયો આવે. પણ એ ઘોડલીની એવી રીતે ઝડપ હતી કે અર્જુનના ભાથામાંથી જેમ તીર છૂટે, વહરા માણસનું જેમ વેણ છૂટે, કે નમણી બાઈનું જેમ નેણ છૂટે, એમ આજે અહવારને જોયો ન જોયો, જોયો ન જોયો, એ પેલા તો એમ કહેવાય છે કે આમ લગોલગ પહોંચી જવાની તૈયારી થઈ ગઈ. અને એમાં જુવાનિયા ઊભા થવા માંડાણા ઓઢા જામના, અને એણે કીધું કે આ કોક વયો આવે છે, રાંગમાં રૂડું ઘોડું છે. એકબીજા જુવાનિયા પોતે મીંડ્યા પોતાનું બળ અજમાવા કે આ અસવારને મારીને ઘોડી હું લઈ લઉં તી ઘોડી મારી, બીજો કે ના એ ઘોડી હું લઈ લઉં તી ઘોડી મારી, એમ કરીને બે અહવારો હામ હામા ઓઢા જામના વડસડ કરે છે. અને સામેથી મલક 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 મલકતો એક જુવાન છે, ફૂટતી મહોરીએ જુવાન, એ ઓઢા જામની અહવારેની વાતો સાંભળતો આવે છે કે દોસ્ત નજીક તો આવવા દ્યો, લૂંટવાની વાત તો પછી છે. આવ્યો નજીક, માણસોને ઓઢો જામ રોકે છે અને આગળથી હાકલ કરી કે તમારી વાતો સાંભળતો આવું છું, તમારામાં જો કોઈનામાં ત્રેવડ હોય મને લૂંટવાની તો ઊભા થાવ. પણ ઓઢાએ જ્યાં નજીકથી જુવાનને જોયો પણ અનોધાર ઊભો. જુગ જુગની જુળખાણો જેમ તાજી થતી હોય, ઓલા ભવના વિખૂટા સ્વજનો જેમ આ ભવમાં ભેળા મળતા હોય ને ચાર મીઠું મળે અને જેમ હૈયાની માલપા ટાટક થવા માંડે એમ જુવાનના શબ્દ જ્યાં પહેલી વાર ઓઢાના કાને પડ્યા અને આમ જ્યાં મોઢાની સામે નજર કરી, પણ ત્યાં તો ઓઢાને એમ કહેવાય છે કે હૈયાની માલપા ઠારકો મીંડો થવા. ખબરદાર, કોઈ જુવાનને રંજાડશોમાં.
કે મર્દાનગીની પારખા કરવા હોય તો ઘોડા પર બેઠે બેઠેલો જુવાન એમ કે છે કે તારા 200 જુવાનમાંથી ગમે એને મારી સામે મોકલી દે. તારા 200 જુવાનમાંથી ગમે એ જુવાનમાં જો પાણી હોય તો મારી સામે આવે લડવા માટે, યુદ્ધ કરવા માટે. અને તેથી ઓઢા જામે કીધું હતું કે ભાઈ, એ તો જુવાનિયા પોતે અંદરો અંદરમાં મશ્કરી કરતા હતા, તમને લૂંટવાનો એવો કોઈ ઈરાદો હોય નહીં. અમે તો પરદેશી પંખી છીએ, તમે પરદેશી માડું છો. આપણે તો વટે માર્ગો હામ હામા ભેળા મળ્યા, એમાં લૂંટવાનું શું હોય? ઘડીભરની ઓળખાણ થઈ. નીચે ઉતરો, કહુંબો લઈ. કે હવે કહુંબો એમ નામ ન લેવાય, હવે ઘોડાથી એમ નામ નીચે ન ઉતરાય. મને લૂંટવાની વાત હતી ને? કે હા. ઈ ઓઢો જામને હજી આ ઉપર બેઠેલો જુવાન ભાઈ વાત કરે ન કરે એ પેલા તો ઉપર બેઠા બેઠા આ જુવાને એમ કહેવાય ઘોડીના તંગને આમ કરીને આમ તાણ્યો, પણ ઘોડીના તંગને તાણતા ત્રાજવું કોઈ માલ હોતું વેપારી ઊંચું કરી લે એમ ઘોડાને ઊંચો કરી લીધો. ઘોડાની ઘમસાણમાં તંગ લીધેલ તાણી, ફોજુમાં લાડો ફરે આજ ઘેલો માથાણી, આમ કરીને આમ ત્રાજવે જેમ ઘોડાને તોડી લીધો એમ તોડી લીધો ઘોડાને. ઓઢાઈ જોયું, સબાશ જવાન, વાહ જવાન. પણ ત્યાં તો ઓઢા જામના જુવાનો ધીરે ધીરે ઠંડા પડવા માંડ્યા કે ઘોડાને જો આમ તોડી લેતો હોય એક હાથે તો એ જુવાનમાં તાકાત કેટલી હોય. ઓઢો જામ કે છે કે આપના પારખું થઈ ગયું, આપ નીચે પધારો. કે એમ નામ તો હજી નીચે નહીં ઉતરાય. પોતાના ભાથામાંથી તીર લઈ કાન સુધી પણસને ખેંચીને ઠે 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 કરતા બાણને ઠપકાર્યું તે ખીજડાના ઝાડની માલપા એ તીર ગયું, પણ ચાર જ તો તીર બહાર રહ્યું. અને પછી ઉપર બેઠા બેઠા એ જુવાને કીધું હતું કે હવે આમાંથી જો કોઈ મર્દનો દીકરો હોય તો તીરને પેલું ખેંચી લે તો હવે ઘોડામાંથી હેઠું ઉતરાય. તીરને ખેંચવા માટે 200 જુવાનોએ પ્રયત્ન કરી જોયા, પણ તીર ખેંચાતો નથી. પછી છલાંગ મારી, ઘોડાનું પલાણ છાંડી અને માખણમાંથી મોવળો કાઢી લે એમ જુવાને તીરને ખેંચી લીધો. પણ ત્યાં તો ઓઢો ભેટે પડ્યો. વાહ જુવાન, વાહ મર્દાનગી, સવાસ જવાનો, ગોળ ગોળ થવા માંડ્યો ઓઢો એ જુવાનની માથે. બે કહુંબા લે છે. કહુંબાની આંજળીઓ લેતા લેતા ઓઢા જામને હૈયાની માલપા એમ કહેવાય છે કે ભવ ભવની પ્રીત તાજી થતી હોય, ભવ ભવની ઓળખાણ તાજી થતી હોય, એમ ન સમજાય એવી મીઠી હૈયાની માલપા એમ કહેવાય છે કે જુવાનની પ્રત્યે પ્રીતિની લાગણી જન્મવા માંડી છે. કહુંબા લીધા, પૂછે છે ક્યાંથી આવો છો, નામ શું આપનું? કે મારું નામ એકલમલ. વાહ, ભારે રૂણું નામ હો. ઓઢો ભલકારા કરે જાય, ઓઢો વખાણ કરે જાય. ઓઢા જામને એકલમલ પૂછે છે કે આપનું નામ? કે મારું નામ ઓઢો જામ. ઓ કિયોર કકડાણાના રાજવી, ભાભીએ ચરિત્ર કરીને દેશવટો આપ્યો એ ઓઢા જામ તમે પોતે? કે હા, હું ઓઢો જામ પોતે.
ઓઢા જામ, ઈ તો ઠીક, પણ આ સિંધના તાપમાં તમારે 200 જુવાનિયાઓની હારે નીકળવાનું કારણ શું? ઓઢો જામ કે છે, ઘડીક ને મીટ મેળાવો થયો છે ભલા માણા, ઘડીક મળવાનું થયું છે. હવે એમાં એકબીજાને એકબીજાની દખની વાતો શું કરવી? એકબીજા કહુંબો લઈ લઈએ, ઘડીક બીજી મીઠી વાતો કરી લઈએ, પછી તો હમણાં જુદું પડી જવાનું છે કે નહીં ઓઢા વાત કર. અને તેથી એકલમલને ઓઢો જામ કે છે કે મારા માસિયાઈ ભાઈ વિહળદે વાઘેલા બાદશાહનું મેણું ભાંગવા માટે થઈ અને નગર સમયના બાદશાહની હાથ વિશુ હાંઢુને કાઢવા માટે જાઉં છું. ઓહો જામ ઓઢા, તો તો આપણે બે એક. કે કાં? કે મારા બાપને પણ મેં કણરા ડુંગરમાં મરતા વચન આપ્યું છે કે હું બાંભણિયા બાદશાહની હાથ વિશુ હાંઢુને કાઢીને આવીશ. હું હાંઢું લેવા માટે નીકળ્યો છું. કે તો તો આપણે બે ભેળા ચડીએ. પણ એકલમલ શરત કરે છે કે ભેળા ચડીએ, પણ શરત એટલી કે તમે 200 જણા અને હું એકલો. આપણે જે હાંઢું વાળી એમાં બે હરખા ભાગ પડે, તમારા 200નો અડધો ભાગ અને મારા એકલાનો અડધો ભાગ. અને ઓઢો જામ કબૂલ કરે છે અને એ સમયની માથે એમ કહેવાય છે કે નગર સમયની સામે એ ચડાઈ કરે છે. પણ જો વિસારું વલહા, અરે તને એક જ ના ઘટમાં તો તો મરણ મરણ હજાયું ન મળે. અરે આ તો ખાપણમાં ખતા.